જાયન્ટ્સ પાટણ દ્વારા સંખારી ગામે 25 બહેનોને સ્ત્રી સશક્તિકરણને લઈ સ્વરોજગાર કાર્યક્રમ અંતર્ગત ઉત્તમ ગુણવત્તાવાળા બિસ્કિટ અને અલગ અલગ પ્રકારના ખાખરા, જેવા કે રાગી, જુવાર, બાજરી અને મલ્ટીગ્રેન અને ઘઉંના સાદા મસાલા, મેથી અને જીરાવાળા બાજરીના કૂકીઝ વગેરે મિલેટ્સ પ્રોડક્ટ બનાવી તાલીમની શુભારંભ 10મી માર્ચના રોજ કરવામાં આવ્યો હતો. સુનિલભાઈ ગોસાઈ, પ્રમુખ જાયન્ટ્સ પાટણ, ઉપપ્રમુખ જાયન્ટ્સ ઝોન 1 નટુભાઈ દરજી, મંત્રી પ્રહલાદભાઈ, સહમંત્રી પ્રહલાદભાઈ એ પટેલ તેમજ આ કાર્યક્રમના મુખ્યદાતા અને એશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદી તેમજ નગરસેવક હરેશભાઈ મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલા 6 દિવસીય તાલીમનો કાર્યક્રમ સફળ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ પટેલે કર્યું હતું. બહેનોને ટ્રેનિંગ આપવાનું 6 દિવસનું સંપૂર્ણ કાર્ય નિશાબેન દવે, માનવ વિકાસ ટ્રસ્ટ એનજીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે જાયન્ટ્સ પાટણ દ્વારા બહેનોને પગભર બનાવવાની સ્વરોજગાર તાલીમની પૂર્ણાહુતિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનોની હાજરીમાં કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બહેનો ઘરનું કામકાજ કરી ગૃહ ઉદ્યોગ થકી પગભર બની પોતાના પરિવારને મદદરૂપ નીવડી શકે તે માટે જાયન્ટ્સ પાટણ દ્વારા શરૂ કરાયેલા ટ્રેનિંગ સેન્ટરના મુખ્યદાતા અને એશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીએ સ્ત્રી સશક્તિકરણને ઉજાગર કરવા અને બહેનો ગૃહ ઉદ્યોગ થકી પગભર થઈ શકે તે માટેના મુખ્યદાતા બનવા બદલ પોતાની જાતને નસીબદાર ગણાવી આગામી સમયમાં જાયન્ટ્સ પાટણ દ્વારા બહેનોને રોજગારલક્ષી તાલીમમાં મદદરૂપ થવાની બાંહેધરી આપી હતી. તો સ્વરોજગાર પૂર્ણાહુતિ કાર્યક્રમમાં તાલીમ મેળવેલ 25 જેટલી બહેનોને જાયન્ટ્સ પાટણ દ્વારા સન્માનપત્ર આપી તેઓને સન્માનિત કરવામાં આવી હતી અને સ્વરોજગાર તાલીમ થકી શીખેલું હુન્નર પોતાના પરિવારને મદદરૂપ નીવડવા પણ અપીલ કરી હતી.
આજ રોજ જાયન્ટ પાટણ સંખારી ગામે જે અમે 10/3 મહિલા તાલીમ ગૃહ ઉદ્યોગનું ટ્રેનિંગ આપવાની હતી, એ આજે લગભગ 5 દિવસે પૂરી કરી. એમાં અમે લગભગ 25 જેટલી મહિલાઓને સર્ટિફિકેટ અમે અર્પણ કર્યા છે અને આવી ને આવી તાલીમો આવનારા દિવસોમાં અમે આવા નવા પ્રોગ્રામો કરતા રહીશું એવી અમને આશાવાદ છે.
જાયન્ટ્સ પાટણ દ્વારા સંખારી ગામે મહિલા સ્વરોજગાર તાલીમ શિબિર તારીખ 10/3થી 15/3 સુધી બહેનોને 20 જેટલી, 25 જેટલી બહેનોને તાલીમ આપવામાં આવી. આ તાલીમ દરમિયાન બહેનોને ખાખરા અને મિલેટ્સ પ્રોડક્ટનું ટ્રેનિંગ નિશાબેન દવે દ્વારા આપવામાં આવ્યું, જેઓ એનજીઓ છે અને માનવ વિકાસ ટ્રસ્ટ દ્વારા એમને આ સંખારી ગામે ટ્રેનિંગ આપી છે. બહેનો પોતાની પગભર થાય, જીવનમાં પોતે પોતાના કુટુંબમાં સહયોગી બની શકે, આર્થિક રીતે સદ્ધર બને એ માટેનો આ સંસ્થાનો સેવાકીય કાર્યક્રમ આજે પૂર્ણ કર્યો છે.